નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડીસા તાલુકાના જુના ડીસા ગામે ઉત્સાહી અને શિક્ષિત સરપંચ અમૃતભાઈ પુનડીયાની અધ્યક્ષતામાં ગ્રામસભા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. જૂના ડીસાની ગ્રામસભામાં જૂના ડીસાના લોકોએ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી. મારા ગામનો સર્વાંગી વિકાસના હેતુથી ડીસા તાલુકાના જૂના ડીસા ગામે ગ્રામસભા યોજાઈ. જ્યારે આ ગ્રામસભાની જૂના ડીસાના નગરવાસીઓ કેટલાય વર્ષોથી રાહ જોઈ બેઠા હતા. એવું કહીએ તો પણ ચાલે કે પંચાયતી શાસન બાદ બીજી કે ત્રીજી ગ્રામસભા જૂના ડીસા નગરવાસીઓએ જોઈ હશે. જ્યારે દસથી પંદર વર્ષ બાદ ગ્રામસભા યોજાતા જૂના ડીસા નગરવાસીઓ પોતાના પ્રશ્નોને ગ્રામસભામાં રજૂ કરી પોતાના હકની વાત કરી ગામના સર્વાંગી વિકાસમાં સહભાગી થયા હતા. ડીસા તાલુકાની જૂના ડીસાની ડીજેએન મહેતા હાઈસ્કૂલ ખાતે આજે ગાંધી જયંતિના પાવન અવસરે એક વિશેષ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનો મુખ્ય ઉદ્દેશ ગામના સર્વાંગી વિકાસ, સુખાકારી અને સમૃદ્ધિ માટેના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવાનો હતો. આ ગ્રામસભાનું સરપંચ અમૃતભાઈ પુનડીયાની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી સરપંચ દિનેશભાઈ દરજી ઉર્ફે પેન્ટિંગ, સનાતન સમાજ પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ તેમજ ગામના અગ્રણીઓ ફારૂકભાઈ દાણી, મોઇનભાઈ સિંધી અને ઇકબાલભાઈ ધાસુરા સહિત મોટી સંખ્યામાં ચૂંટાયેલા સભ્યો, આગેવાનો અને જાગૃત યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગામના તલાટીકમ મંત્રી ગિરીશભાઈ પટેલે ગામના વિકાસ કાર્યોની નોંધ લેતા જણાવ્યું કે ગામમાં પડતી તમામ અગવડોને ધ્યાનમાં રાખીને વિકાસના કામોને પ્રાથમિકતા આપવામાં આવશે અને ગામને સમૃદ્ધ બનાવવા માટે પંચાયત કટિબદ્ધ છે. જ્યારે જૂના ડીસા ઉત્સાહીને શિક્ષિત સરપંચ શ્રી અમૃતભાઈ પુનડીયાએ પણ ગામ લોકોને વિશ્વાસ આપેલ કે હું મારું કામ નિષ્ઠાથી કરીશ અને આવનારા સમયમાં મારું ગામ શ્રેષ્ઠ ગામ, મારું ગામ વિકાસશીલ ગામ બનશે તે દિશામાં મારા તેમજ મારી પંચાયત બોડીના પૂરેપૂરા પ્રયત્નો રહેશે તેવો જૂના ડીસાના ગામ લોકોને સરપંચે વિશ્વાસ આપેલ. જ્યારે સભાના અંતે ગામના વરિષ્ઠ અને જાગૃત નાગરિક ઉદયકાકા પટાવતે આભાર વિધિ કરી હતી. આ સમગ્ર આયોજન કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થયું હતું.
અમે બધા નવાપુરાના યુવાનોએ બધાએ અરજી લખી હતી. તલાટી, તાલુકા પંચાયત, ટીડીઓ, કલેક્ટરને બધાને અરજી રવાના કરેલી છે. રૂબરૂ અમે આપીને આવ્યો, હજી સુધી એનું કોઈ પણ નિરાકરણ આવેલ નથી.
કચરો નાખવા વાળું કોણ? કચરો નાખવા વાળું કોણ?
કચરો નાખવાવાળા અમે, પણ એનું નિરાકરણ તો અમારે લાવવાનું હોય. અમે કોઈ કોઈના પંચાયતમાં નાખવા જો કચરો અમે.
હા બેટા, મારી વાત, એના અંદર ડસ્ટબિન નક્કી કર્યું છે અને વાત થઈ ગઈ છે તમારા અગાઉ.
એટલે હા,
કચરો ઉપાડવાનો વાત અને અને દર શુક્રવારે ટ્રેક્ટર આવશે તો
સ્થાનિકોને એક થવાની જરૂર છે.
હા, હાલના અમારા સભ્ય જીતેન્દ્રભાઈ મેવાવાલા એ કાર્ય કરે છે, એનો અમે આભાર છીએ.
આ વાત થઈ ગઈ છે.
પણ અમે જ્યારે અરજી કરી એને કોઈ કાર્યવાહી કરી?
ના, એ વાત
અમારે એનો જવાબ જોઈએ.
કાયમી ધોરણે નિકાલ આવે એના માટે શું કરવું? તમારા માટે તું તું શું કહેવા માંગે છે?
એ તમે વિચારીને તમે કરો. અમે
પણ તમે નાખો છો કચરો તો તમારા પાસે કોઈક વૈકલ્પિક વ્યવસ્થા હશે ને કે આ કાયમી ધોરણે નિકાલ આવે એવી કોઈ કઈ વ્યવસ્થા હશે? તમે એ પ્રસ્તાવ મૂકો પંચાયત સામે, કોઈક તો વ્યવસ્થા હશે ને તમારા જોડે. તમે લડ્યા લડ્યા તો જવાબ થઈ ગયો, પણ તમે વૈકલ્પિક વ્યવસ્થા કંઈક તો હશે ને.
અમે એમને કીધું, અમે પંચાયતમાં ગયા હતા, અમે એમને કીધું કે તમે અહીંયા જે હા,
ના ના મોહિન બરોબર છે, બરોબર ને? કાયમનો ઘો- ઘોડો નીકળી જાય. ચાલુ રાખ.
એ સિમેન્ટનું કુંડાળું કરીને તમે અંદર કે કચરો નાખો ને પછી પંચાયત વાળા જે ટ્રેક્ટર આવશે એ કચરો લઈ જશે.
પંચાયત ચાલુ કરશે તો જગ્યા કોની માલિકીની?
હા.
પંચાયત ચાલુ કરશે, જગ્યા કોની માલિકીની? એનું ઓબ્જેક્શન કોણ લે બોલો? તમારી બોર્ડ પોચ માણસો હાલશો કે કે જે બી કામ કરાવે તો સ- જોડે ઊભા રહેશે એવા? તમે માગો એ પ્રસ્તાવ આપવા તૈયાર, પણ પોચ માણસો જોડે ઊભા રહેવા તૈયાર બંધાયેલા કોઈ વ્યવસ્થિત પ્રતિનિધિ આપો કે અમે આ તમે કરશે પંચાયત, એમને મંજૂર છે.
હા, કચરાનો
ચાલો ભાઈ, હવે તમારું સોલ્યુશન સારું આવી જશે.
કચરાનો પ્રશ્ન ઓલરેડી લઈ લીધો છે.
આજની ગ્રામ સભામાં જુના ડીસા ગામના લોકો સૌ આવ્યા, તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમની રજૂઆતો કરી, રજૂ રજૂઆતો અમે સાંભળી, એ રજૂઆતનો શક્ય એટલો ઝડપી નિકાલ લાવશું અને અમારો તો બધી જ રજૂઆતો કરીશું, પણ શક્ય એટલી ઝડપી નિકાલ કરીશું.